વડોદરાને સ્માર્ટ સિટી બનાવવા માટે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા ખર્ચાય છે, પરંતુ વાસ્તવિક ધરાતલ પર નાગરિકોને પાયાની બુનિયાદી સુવિધાઓ પણ મળતી નથી. હાલમાં ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની તંગી ઉભરી રહી છે. એક તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી મુદ્દે લોકો પરેશાન છે, તો બીજા નર્મદા ભવન અને પોલીસ ભવન સામે જેલ રોડ ઉપર પાણીની લાઇનમાં લીકેજ થતાં અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી રહ્યું હતું. આ માર્ગ મુખ્ય માર્ગ હોવાથી અધિકારીઓ, પ્રજાના પ્રતિનિધિઓ આ માર્ગ ઉપરથી પસાર થતા હોય છે, પણ કોઈને પોતાની ગાડીમાંથી ઉતરી આ સમસ્યાના નિરાકરણ માટે ગંભીરતા દર્શાવી નથી કે ધ્યાન આપ્યું નથી. પાણી બચાવવાના નારા અને સ્માર્ટ સિટી બનાવવા માટે વાયદાઓ તો ઘણા થાય છે, પણ વાસ્તવિકતામાં પાણી માટે સામાન્ય નાગરિકો વલખા મારે છે. તો બીજી તરફ લોકો પાણી માટે સંઘર્ષ કરી રહ્યા છે, તો આ તરફ પાણીની લાઇનમાં લીકેજ થતાં હજારો ગેલન પાણીનો વેડફાટ થયો હતો. પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે શહેરીજનો માંગ કરી રહ્યા છે. વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે.